આ બહુ સરસ મોકો છે વેકેશનમાં છોકરાઓ સાથે. જો, એક તો છોકરાઓનો ભણવા સાથેનો ટચ રહે, છોકરાઓ ભૂલી ન જાય. તમે આખું વેકેશન છોકરાઓને મજા કરવા દેશો તો છોકરાઓ ભૂલી જશે અને છોકરાઓને ભણવાનું કહેશો તો ભણશો નહીં. એના કરતા છોકરાને કહેવાનું કે ભાઈ, તું મારો શિક્ષક, તારે મને શીખવાડવાનું છે. તો એની સાથે ઈ ઘડિયા બોલે, પછી તમારે બોલવાના, તો એના ઘડિયા પાક્કા થાય અને તમારા આવડી જાય. ઈ સ્પેલિંગ બોલે, તમારે સાથે સ્પેલિંગ બોલવાના, તો એનું પાક્કું રહે અને તમને આવડી જાય. એ આખી નાખી કવિતા મોઢે બોલે, તમારે પણ આખી નાખી તમારા વખતની કવિતા મોઢે બોલવાની. જો આ બધી રૂટીન વસ્તુ છે. રોટલી વણતા વણતા બોલવાનું તો હોય ને, હાથ ચાલતા હોય, મોઢું તો ચાલતું જ હોય ને. સાસુને, નણંદને, જેઠાણીને તો પક પક કરતા જ હશો, તેમ દીકરાઓ હારે કરવાનું પક પક, એ લોકોને વાતો કરવાની, એ લોકોને નવી નવી વાર્તા કહેવાની. તમારે એક વાર્તા કહેવાની, પછી ઈ એને કહેવાનું કે હવે તું નવી વાર્તા કે. હવે ઈ વાર્તા કે તો એને આખી વાર્તા તો યાદ ન રહે, એટલે ઈ શું મારે? ગપ્પા મારે. હવે ગપ્પા મારે ને તો સર્જન શક્તિ ખીલે, તો તમને ખબર પડે કે એનું દિમાગ ક્યાંથી ક્યાં ચાલે છે. રાજાને જંગલમાં લઈ જાય ને જંગલમાંથી પરીઓના દેશમાં વયો જાય અને પાછો ગેમ રમવા આવી જાય, તો તમારું બચ્ચું મગજમાં શું વિચારે છે એ તમને ખબર પડે, એના મગજમાં શું ચાલી રહ્યું છે. એ ગપ્પા મારતા પણ આવડવું જોઈએ છોકરાઓને. તો એને કહેવાનું, તું તારી વાર્તા કહે. તમારે તમારી વાર્તા કહેવાની અને એને એની વાર્તા કહેવા દેવાની, તો એનામાં સર્જન શક્તિ ખીલશે. જેટલું બોલશે બચ્ચું, જેટલું વધારે બોલશે એટલું ફાસ્ટ વાંચી શકશે, એટલું ફાસ્ટ લખી શકશે. એટલે જેટલું વાચાળ બનાવશો, જેટલું બોલતો કરશો એટલું સારું છે. જો આજે એમ કહેવાય કે ભલે બોલેલાના બોર વેચાય અને નવ બોલ્યામાં નવ ગુણ, પણ બધી જગ્યાએ ચૂપ પણ ન રહેવાય અને વધારે પડતું બોલાય પણ નહીં. સાસુ સામે બહુ ચૂપ ન રહેવાય, બોલવું જ પડે, નહીં તો સાસુ માથે ચડી જાય. જે દાદી આવ્યા એ સાંભળી લે, દાદી આવ્યા એ સાંભળી લે કે વહુને બહુ ટક ટક ન કરાય, નવ બોલ્યામાં નવ ગુણ રખાય ત્યારે. હા, આજકાલની તો સવાલ જ નથી, પણ એ તો બેલેન્સ કરવાનું હોય આપણે, એમાં સવાલ નથી. કે આખા કુટુંબને સાથે લઈને ચાલે. 10 માથા હોય તો દસે 10 માથાને સાથે લઈને ચાલવાનું કામ જ વડીલનું છે. એટલે વડીલે તો હંમેશા એલર્ટ રહેવું પડે, આંખ કાન નાક ખુલ્લા રાખવા પડે. કોના મનમાં શું ચાલે છે ને કોના મોઢા પર શું છે એ ખબર જ હોય. આપણે આમ ન ગમતું બોલીએ તો ન સંભળાય, બાકી કાન બહુ સરવા જ હોય સાસુઓના. મને ખબર છે. આમ કે મને કઈ સંભળાતું નથી, પૈસાની વાત કરો તો તરત સંભળાઈ જશે, બાકી કે હે સંભળાતું નથી મને. આ બધું હવે એમ જ હોય અને તમે સાસુ બનશો ત્યારે તમે એમ જ કરવાના છો.
તમે પાછા એમ જ કરવાના છો અત્યારે, ભલે એમ કયો, પણ આ હકીકતથી આ મજા છે. આપણે તમારા બાળકોને માતૃભાષામાં તમે ભણાવો છો એટલે તમારા બાળકોમાં જે સૂચકો આવે ને, એ સૂચકો બહુ જરૂરી છે. અને આ સૂચકો તમારે વેકેશનમાં કેળવવાનો છે. એનામાં એની પાસે ઘરના કામ કરાવો, નાના નાના કામ કરાવો, એને વાસણ ધોતાય શીખવાડો, પોતું મારતાય શીખવાડો, નાનું નાનું વટાણા ફોલતાય શીખવાડો. ભલે છરી ચપ્પુ આપણે કટિંગ કરવા ન આપીએ આપણે, પણ કપડાં સુકવતા શીખવાડો, કપડાની ઘડી કરતા શીખવાડો. બધું જ કામ વેકેશનમાં એને આવડવું જોઈએ તો સૂચકો પડશે. અને ફક્ત છોકરીઓને નહીં, છોકરાઓને પણ, કારણ કે બાયડી આવશે કમાતી તો કરવું જ પડશે. તો તમારી વહુ ખુશ થશે કે હા, સાસુએ દીકરાને બધું શીખવાડ્યું છે. તો તમારા ચા લાગે ને બધા હાથમાં ઘીસા ઘરમાં. એટલે આ બહુ જરૂરી છે કે એ લોકોને નવરા ન પડવા દો. છોકરાઓને કાંઈ ને કાંઈ એક્ટિવિટી કરાવતા રહેજો, કાં તો નવા નવા યુટ્યુબ પર વિડીયો શીખવાડતા રહેજો. તમારે કોઈ એક છોકરાને કંઈક વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે તો એના વિડીયો ઘણા બધા યુટ્યુબ પર અવેલેબલ હોય, તો એ શીખવાડતા રહેજો, એ જોવા દેજો એને. મહેરબાની કરીને અત્યારથી આ છોકરાઓને મોબાઈલ પર ગેમ રમવાની આદત નહીં પાડતા, અને આદત પડે તો બંધ કરાવડાવી દેજો, કારણ કે પછી છોકરાઓ હાથમાંથી જશે. મોબાઈલ ગેમ એકવાર રમવાની પડી જશે ને પછી તમારું સાંભળશે પણ નહીં, એ લોકોનું જીવ એમાં જ રહેશે. એટલે એ લોકોને કહેવાનું,
આપણે ત્યાં, સોરી ટુ ઇન્ટરપ્ટ you, આપણે ત્યાં તમને ખબર હશે, બાળ મંદિરમાં ધ્રુવ કરીને એક છોકરો આવે છે, જાડા ચશ્મા છે એને. એને એવી ખરાબ લત લાગી ગઈ છે ને એને ઘરનાને છોડાવવી બહુ ભારે પડી રહી છે અને એને લીધે એના વર્તન પર ઘણું બહુ ખરાબ અસર પડી છે.
લોકડાઉનમાં એને આદત પાડી દીધેલી ને, મોબાઈલ ના આપે ને તો તોડફોડ ગમે તે ગમે તે.
અત્યારે બાળ મંદિર.
એ તો જવા દો, એ તો અણસમજુ છે ને. સમજદાર એન્જિનિયરિંગમાં ભણતા મારી ટીમના છોકરાઓ છે, એટલી ખરાબ આદત પડી ગઈ છે કે મા બાપને જવાબ પણ નથી દેતા. મા બાપ શું કરે છે કઈ ફરક પણ નથી પડતો, આટલી ખરાબ આદત પડી ગઈ છે. હજી તમારા બાળકોને એવી કોઈ આદત નથી પડી તો એ આદત પડવા નહીં દેતા. હવે એ ન પડે એના માટેનો સૌથી બેસ્ટ રીઝન શું? પેલા મેકેનિકલ પૂતળાઓ સાથે રમે એના કરતાં જીવતા બાળકો સાથે રમવા દો, નીચે મેદાનમાં રમવા દો, ધૂળવાળા થવા દો. ભલે તમારા હાથ થોડા ઘસી ઘસીને થોડા તાકાત આવશે તમારામાં, ભલે કપડાં ખરાબ કરે પણ છોકરાઓને ધૂળમાં રમવા દેજો. આવો અંદર આવી જાઓ બેન, અંદર આવી જાઓ. તો આ બહુ જરૂરી છે.
અયાન, અયાન બચ્ચા અંદર.
એટલે એ લોકોને વાંચવાની આદત પાડો. છાપું ન હોય તો કાંઈ પણ તમારા પાસે બુક હોય, કોઈ પણ સત્સંગની બુકો આવતી હોય, આજુબાજુમાંથી કંઈક આવતું હોય તો વાંચવાની આદત પાડો. કારણ કે જેટલી વાંચવાની આદત પડશે એટલું નવું નવું શીખવાનું, જાણવાનું એને ઉત્સુકતા જાગશે. અને જેને ઉત્સુકતા જાગશે એ હકીકતે પોતાની મેળે હોશિયાર બનશે. આપણે ક્લાસમાં નાખીને કે એક્સ્ટ્રા કંઈ કરાવીને હોશિયાર નથી બનવાનું. જેના આંખ કાન ખુલ્લા એ સૌથી વધારે પોતાની રીતે તૈયાર થાય.
ઉપરથી દીધેલું બહુ ટકે નહીં, પોતાની મેળે લીધેલું જિંદગી ભર ટકે. એટલે મહેરબાની કરીને એને એની રીતે આંકા એને સૂચવો પડવો જોઈએ. એને અડધો કલાક પહેલા મેં શું કીધું તું પૂછો એને કે મેં શું કીધેલું, તને યાદ છે? એને રેગ્યુલર આવી રીતના એની સાથે વાત કરતા રહ્યો. એની મેમરી કેમ વધે, મેમરી ગેમ કેટલી બધી હોય છે, એવી અલગ અલગ મેમરી ગેમ રમો. એને અલગ અલગ શાકભાજી ઓળખતા શીખવાડો, સાથે શાકભાજી લેવા લઈ જાઓ અને રસ્તામાં હિસાબ કરતા શીખવાડો કે 1 કિલો બટેટા 30 રૂપિયામાં આવ્યા તો આપણે અડધો કિલો લીધા તો કેટલા થાય? એટલીસ્ટ ત્રીજા ચોથા ધોરણને તો આવડે છે. આ અડધા કરતા આવડે, ડબલ કરતા આવડે, એવું સિમ્પલ સિમ્પલ મેથ્સ પણ શીખી જાય.
યસ, અડધું.
અને આ પ્રેક્ટિકલ મેથ્સ છે, એટલે શાકભાજી લેવા તો રોજ જ લઈ જવાના. અને મંદિરે દાદીઓએ મંદિરે પેલા તો પોતે જવાનું. આજકાલની દાદીઓ મંદિરમાં નથી જતી, આજકાલની દાદીઓ કીટી પાર્ટીમાં જાય છે. એટલે પેલા તો દાદીઓ પોતે મંદિરમાં જતી થાય અને પછી પોતરા પોતરીને લઈને જાય, કારણ કે મંદિરમાંથી જે સંસ્કાર મળે, ત્યાંનું જે વાતાવરણ, ત્યાંનો જે ઓરા, ત્યાંનું જે ભક્તિમય, ત્યાંના ભજનો સાંભળે. હમણાં જ ભજનોત્સવનો કર્યો હતો તો તમારા પરિવારમાંથી અહીંયાથી પરિવારના 3 જણાને ઇનામ મળ્યા છે. તો આ ભક્તિભાવ એ લોકોમાં આવે, એ લોકોની યાદશક્તિ. અને હંમેશા જો ગીતના સ્વરમાં હોય, મ્યુઝિકના રૂપમાં હોય ને, એ વસ્તુ જલ્દી યાદ રહે. તો બચ્ચાઓની મેમરી આ રીતે વધારે. તો તમારે આ બધું કરવાનું છે. એટલે વેકેશન છે એટલે શું એ ડઝન્ટ મીન કે 12 વાગ્યા સુધી સૂતો રહે. 10 વાગે 9 વાગે ઉઠાડી જ દેવાનો. પછી એનું એક રૂટીન બનાવી દેવાનું કે ભાઈ આજે એક દિવસ તારે પોતું મારવાનું, એક દિવસ બેન પોતું મારશે, એક દિવસ તારે વાસણ ધોવા મદદ કરવાની, એક દિવસ કપડાં સંકેલવા મદદ કરવાની. રોજ એકનું એક કામ દેશો તો એના માટે બોરિંગ થઈ જશે. રોજ નવું નવું કામ આપવું એને. ચાલ તો પૂરી વણતા શીખતો, રોટલી તો ન વણી શકે, એ તો આજકાલની છોકરીઓ નથી વણી શકતી, પણ વહુરોને નથી આવડતું. પહેલા કહી દે મને રસોઈ નથી આવડતી, પછી જ આગળ વધીએ આપણે. પણ એટલીસ્ટ એવું નાનું નાનું કામ કરતા શીખવાડ એને. શાકભાજી ઓળખતા શીખવાડવું જોઈએ. લઈ જાઓ બજારમાં, એને કહો ચલો આજે આપણે ચોળીનું શાક કરવું છે, તો ચોળી ક્યાં છે, ચલો ચોળીવાળા ભૈયા પાસે લઈ જાય. એટલે એને ખબર પડે છે કે નહીં આ ચોળી કહેવાય, આને રીંગણા કહેવાય, આને ગલકા કહેવાય, આને તુરિયા કહેવાય, આને કારેલા કહેવાય, આને સરગવાની સિંગ કહેવાય. આ બધી ખબર પડી જોઈએ. એને અનાજ, કઠોળ કેટલા બધા છે, બધા એક સરખા લાગે. 90% ને મગ, મઠ એ બધામાં ખબર ન પડતી હોય, ચણા, હા તો ઈ દેખાડો એને. અને એ ચણાને કઈ રીતે પલાળીએ તો એ શું થાય, એમાંથી કઈ કઈ વાનગી બને, આ બધું નોલેજ તમારે દેવાનું છે. ભણવામાં તો આવે છે, પણ આ તમારું કામ છે, આ તમારે એ લોકોને શીખવાડવાનું છે. જો હકીકતથી તમારે એને આજના સમાજમાં ટક્કર મારે એવું કરતો હોય ને, ડિગ્રીની કાંઈ વેલ્યુ નહીં દે 5 વર્ષ પછી, હું લખીને રાખજો. ગમે તેવી ડિગ્રી હશે પણ સૂચકો નહીં હોય તો કાંઈ જ નહીં ચાલે. ડિગ્રીથી એકવાર તમને સારી કંપનીમાં એડમિશન મળી જશે, નોકરી મળી જશે, પણ એ નોકરીમાં મેનેજર લેવલ સુધી પહોંચવા માટે એનો પોતાનો સૂચકો, એની પોતાની આવડત, એની પોતાના આંખ કાનના ખુલ્લા હશે તો એ મેનેજર લેવલ પર પહોંચશે. ડિગ્રીને કારણે મેનેજર લેવલ પર નહીં પહોંચે. આ લખીને રાખજો. એટલે આ બધી આવડત એનામાં તમારે કેળવવાની છે. આ ભણતરમાં ન આવે, ભણતરમાં સંસ્કાર વણાઈને આવે. એ તો તમને ખબર જ છે ને, તમને બધાને ખબર છે ને કે તમારા બાળકો કયા કયા સંસ્કાર મેળવે છે. મેં લાસ્ટ ટાઈમ I think વાલી મીટિંગમાં કીધેલું કે તમારા બાળકો નાનાથી મોટા થાય ત્યાં સુધીમાં કયા કયા સંસ્કાર લે છે. ભણાવીએ છે બાળકને તો આપણી મજબૂરી છે એટલા માટે ભણાવીએ છીએ, પણ તમને ખબર હોવી જોઈએ કે તમારા બાળકને શું મળે છે અને જે અંગ્રેજી માધ્યમના બાળકને નથી મળતું. અંગ્રેજી માધ્યમમાં કલાપી છે, ઝવેરચંદ મેઘાણી છે, નર્મદ છે, જાગને જાદવા છે, કાકા કાલેલકર છે. તો આ બધી જ વસ્તુઓ અંગ્રેજી માધ્યમના બાળકો ખોઈ રહ્યા છે. તો તમારે ગર્વ લેવા જેવું છે કે તમારા બાળકો એની ઉંમર પ્રમાણે આ બધા સંસ્કાર મળે છે. નાનો હોય ત્યારે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર બોલે છે તો એને ખબર પડે કે ગુરુજી કોણ, માં કોણ, બાપ કોણ, કાકા કોણ, કાકી કોણ. ઓલામાં તો ફક્ત અંકલ ને આંટી, ફુવા અને માસી, ફૈબા અને માસીમાં ફરક ખબર પડે. માસી આરે ધમાલ કરાય, ફૈબા આરે સંભાળીને રેવાય, બરોબર ને? ફૈબા માસી જેવી હોય તો ચાલે. તો આ બધી વસ્તુ ખબર પડે. મામા પાસે લાડ લડાવાય, આ ખબર પડે. પણ આ મામા જ શું છે ખબર ન હોય તો કેવી રીતના ચાલે? તો તમારે આ બાબતથી ખુશ થવું જોઈએ કે તમારા બાળકોને આ બધા જ સંબંધ કયા છે એ ખબર પડે છે, નાનપણથી જ એને ખબર પડે છે. હવે હજી થોડોક મોટો થાય એટલે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, આ પ્રભાતિયું ગાયું હોય તો કૃષ્ણ શું છે ખબર પડે ને. ઓલું તો ઓલા બધા લોર્ડ મેરીના ગીતો ગાય બધા, <laughs> શું કહેવાનું મારે હવે. તો આ ભગવાન શું છે, ભગવાન માટેની આસ્થા શું છે, એ ભક્તિભાવ નાનપણથી એનામાં વણાય જ્યારે આ પ્રભાતિયા ગવાતા હોય તો. અને આ બધું ભણવામાં આવે છે. ભણવામાં બધા સંસ્કારો, આ બધા જ સંસ્કારો એને ભણવામાં અંદર આવી જાય છે. તારક મહેતાના ઉલ્ટા ચશ્મા. હવે તમારું બાળક બીજાની ઠેકડી ઉડાવીને મસ્તી કરે તો એ સાચી મોજ મસ્તી ન કહેવાય, એ સાચું હાસ્ય ન કહેવાય. બધાને સાથે લઈને હસે એ સંસ્કાર એને અહીંયાથી મળે. બાકી તો શું હોય કે ભાઈ મારો શર્ટ તારાથી વધારે સફેદ છે, ત્યાં તો કમ્પેરિઝન જ હોય કે હું વધારે પૈસા ખર્ચું છું, હું રોજ પીઝા બર્ગર લાવું છું, તું તો રોટલીને શાક લાવે છે. ત્યાં કમ્પેરિઝન જ હોય. અહીંયા કમ્પેરિઝન નહીં હોય. અહીંયા જે પણ લાવ્યા હોય બધા મળી બાટીને એક સાથે બેસીને ખાય. આ સંસ્કારો મળે એનામાં.
થોડાક આગળ જાય એટલે થોડોક મોટો થશે ને, પાંચમામાં આવશે ને, એટલે કલાપીની ઓલી આવશે, રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને મોલ છોડી ઉડો છો. હવે આ કલાપીની કવિતા જ્યારે તમારું બાળક ભણશે તો એને ખબર પડશે કે જીવદયા શું છે. નાનામાં નાના પશુ પંખી પર આપણે જીવદયા રાખવી જોઈએ. તો આ સંસ્કાર એનામાં ભણવામાં વણાયા કે નહીં? તમારે અલગથી શીખવાડવું ન પડે. એનાથી થોડાક મોટા થાય તો અંધશ્રદ્ધા શું છે એ ખબર પડે. તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. આ અંધશ્રદ્ધા અને શ્રદ્ધા, આ બે વચ્ચેનો ડિફરન્સ ખબર પડે બાળકને કે ક્યાં શ્રદ્ધા રાખવી જોઈએ ને ક્યાં આંખ બંધ કરીને નમાય નહીં. આ ડિફરન્સ એને ખબર પડે. એનાથી થોડોક મોટો થાય એટલે કાકા કાલેલકરનો હિમાલયનો પ્રવાસ. જ્યારે હિમાલયનો પ્રવાસ વાંચે ને કાકા કાલેલકરનો, તો ત્યારે પ્રકૃતિ શું છે, પ્રકૃતિ પાસેથી આપણને શું શું મળે છે, પ્રકૃતિ સાથે પણ આપણે તાદાત્મ્ય સાધીને જીવી શકીએ, એ બાળકને ખબર પડે. પ્રકૃતિમય થઈને જીવતા શીખે બાળક. તો આ આપણા ભણતરમાં છે. એનાથી થોડોક મોટો થાય એટલે 14 વર્ષની ચારણ કન્યા ચુંદડીયાળી ચારણ કન્યા શ્વેત સુવાળી ચારણ કન્યા લાલ હિંગોળી ચારણ કન્યા. આ ચારણ કન્યા ભણ્યા હોય ને તો તમારી દીકરી રસ્તામાં જતી હોય ને કોઈ રોમિયો એની છેડતી કરે ને, ઓલી ચારણ કન્યાએ ડાંગ ઉપાડી હતી ને આ એ ફેંટ મારી દે. આ સુરવીરતા ક્યારે આવે? જ્યારે ચારણ કન્યા ભણ્યા હોય તો. આ તમને ખબર નથી કે માતૃભાષામાં કયા કયા સંસ્કારો તમારા બાળકમાં વણાઈને મળે છે. ભણતરમાં, અભ્યાસક્રમમાં જ આ સંસ્કારો એને મળી જાય છે. આપણે અલગથી સંસ્કાર દેવાના ક્લાસ છે? સીએ ના ક્લાસ હોય, બીકોમ ના ક્લાસ હોય, એન્જિનિયરિંગના, મેડિકલના ક્લાસ હોય, એવી રીતના કોઈ ક્લાસ હોય સંસ્કારોના? આ માતૃભાષાનું ભણતર એ જ સંસ્કાર છે, એમાં જ આ બધા સંસ્કાર મળે. એવી જ રીતના આપણે લોકગીતો, ગરબાઓ એમને એમ છે, ફક્ત મજા કરવા માટેના છે? લોકગીતો, દરેકે દરેક લોકગીત આપણને કાંઈક ને કાંઈક શીખવાડે છે, કાંઈક ને કાંઈક સમજાવે છે. આપણા લોકગીતોમાં છે ને, ગરબામાં આપણે જે મોટાઓની આમાન્ય રાખવાની, હવે ડાયરેક્ટ સસરાને કે સાસુને કંઈ કહી ન શકાય, એ ઇનડાયરેક્ટલી તો કહી જ દે. પેલાની વહુઓ પણ બહુ હોશિયાર હતી, ગરબા દ્વારા કહી દે. હવે ઓલી નવી વહુ છે, એને મેળામાં જવું છે ને સાસુ સસરા બધા ના પાડે છે, ઓલી ગરબો ચાલુ કરી દે, રેડિયાનો રેડો રણછોડરાયનો મેળો, મારે જાઉં મેળે, સસરા કહે વહુ નથી જાઉં મેળે, છાનામાં નાર્યો ને મંદિરે ચાલ્યા જાવ ને મારે જાઉં મેળે. સાસુને રસોડામાં મોકલી દે, દિયરને કોલેજમાં મોકલી દે, નણંદને બજારમાં મોકલી દે. પછી છેલ્લે ઓલો પરણ્યો કે હવે બધાને તો મોકલી દીધા, હવે પરણ્યાને શું કે? તો પરણ્યો કહે લાડી નથી જાઉં મેળે, છાના માના રહ્યો ને છોકરાઓને તેડી લ્યો ને જરૂર જાઉં મેળે. એટલે એને પણ ગરબા દ્વારા સીધો કરી દે. આ જો આમન્યા જાળવીને આપણી વસ્તુ કહેવાની ના નથી, પણ આમન્યા જળવાવી જોઈએ. તો હસતા રમતા ગીત દ્વારા કહેવાની આવડત આપણા લોકગીતો અને ગરબા શીખવાડે છે.
આ આપણું લોક સાહિત્ય છે, આ આપણા સંસ્કારો છે, આપણી સંસ્કૃતિ છે. એવી જ રીતના નર્મદનો સૌ ચાલો જીતવા જંગ બ્યુગલો વાગે, આપણા રૂવાડા ઊભા થઈ જાય દેશપ્રેમ માટે. દેશપ્રેમ, આપણે દેશપ્રેમના ઇન્જેક્શન દેવા ન પડે. અત્યારના 90% જેઓ માતૃભાષામાં નથી ભણતા, અહીંયાથી ભણીને આઈઆઈટી થઈને અમેરિકામાં જાય, ફોરેન જાય ને ત્યાં જઈને ડર્ટી ઇન્ડિયાની ગાળો દે આપણને. બાપડા, તું અહીંયાથી ભણ્યો, અહીંયાથી ભણીને ત્યાં અમેરિકા જવા માટે કેપેબલ બન્યો અને હવે તું આપણા ઇન્ડિયાને જ, હિન્દુસ્તાનને જ ગાળો દે છે. આ સંસ્કારો ન મળે એનું કારણ છે કે આ ભણ્યા નથી. એટલે આપણી માટી સાથે, આપણી મા સાથે, આપણી માતૃભાષા સાથે જે જોડાયેલા હશે એનામાં જ આ સંસ્કાર આવશે. એટલે તમારે ખુશ થવાનું છે કે ઓલા 90% ઘેટાઓ એકની પાછળ એક કૂવામાં પડ્યા છે. તમે તમારા બાળકોને સંસ્કાર સાથે સારો નાગરિક બનાવશો અને એ નાગરિક એવો બનશે કે જેને પોતાની તો જવાબદારીનું ભાન હશે. જો જવાબદારીનું સર્કલ છે ને ધીમે ધીમે મોટું થતું જાય. પેલા પોતાના તરફની જવાબદારી હોય, પછી પરિવારની જવાબદારી હોય, પછી સમાજની હોય, આપણા ગામની હોય, દેશની હોય, આખા વર્લ્ડની હોય, પ્રકૃતિની હોય. એમ જેમ જેમ તમારી આવડત વધતી જાય એમ એમ તમારી જવાબદારી પણ વધતી જાય. તો તમારે તમારા બાળકને એવું બનાવવાનું છે કે આ બધી જ જવાબદારીઓ એ નિભાવી શકે એવો તૈયાર કરવાનો છે. અને એ તૈયાર ક્યારે થશે? આ સંસ્કારો હશે તો થશે. સૂચકો તમે વેકેશનમાં આપશો તો થશે. પોતાના વિચારો સાથે જીવતો કરશો તો થશે. નહીં તો અત્યારના ઇંગ્લિશ મીડિયમનું બાળક યસ મેડમ, યસ સર, હાથ પાછળ. આપણે કેમ એવા બાળકને ઊભા કરવા છે? શા માટે આપણે વિચાર્યા વગર?
ભાવેશભાઈ, અમારા પ્રાઇમરીમાં એવું જરા પણ નથી.
હા, સવાલ જ નથી.
અમારા બચ્ચા અમારા ખોળામાં આવીને બેસે એવા છે.
સ્વયં શિસ્ત, જો સ્વયં શિસ્ત અલગ વસ્તુ છે અને તમે જ્યારે ઉપરથી ઠોકીને ડરને કારણે જે તમને શિસ્ત આવે એ અલગ વસ્તુ છે.
કટ કરી દે ને.
તો ડરથી શિસ્ત મળે એ માનસિક ગુલામી કહેવાય. 75 વર્ષની આઝાદી પછી પણ જો તમે માનસિક ગુલામ હો તો તમે પોતે અપનાવેલી ગુલામી છે અને તમે બધા એમાંથી આઝાદ છો કે તમે એ માનસિક ગુલામીમાંથી નીકળી ગયા છો. તમે તમારા બેક ટુ રૂટ્સ, આપણી ઓરિજિનલ સનાતન સંસ્કૃતિ અને આપણા જે સંસ્કારો છે એના માટે આજે તમારા બાળકને માતૃભાષામાં મૂક્યું છે. જો એકવાર ધર્મ બદલાય ને તો ફક્ત પૂજા પદ્ધતિ બદલાય. જ્યારે ભાષા બદલાય ને ત્યારે પેલા તો વાણી જાય. ગુજરાતી બોલતા જ ન આવડે ને તો પોતાની વાણી ગઈ. મા બાપ સાથે, દાદા દાદી સાથે શું બોલવું, શું વાત કરવી ખબર જ ન પડે. વાણી જાય, વર્તન જાય. કાકા, દાદા, મામા ખબર જ નથી, બધાને તુકારે જ બોલાવે. વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય. એના બિહેવિંગમાં ખબર પડી જાય કે એનામાં એટીટ્યુડ છે, કાં તો ઈગો છે, કાં તો જિદ્દીપણું છે, આ ખબર પડી જાય. તો વાણી જાય, વર્તન જાય, વ્યવહાર જાય, સંસ્કાર જાય. આ બધા સંસ્કારો મળ્યા ને, મળ્યા જ ન હોય તો જાય ક્યાંથી?
એમાં મળ્યા જ ન હોય, અને હોય તો એ ખબર ન પડે, કારણ કે બધું અંગ્રેજીમાં છે. સંસ્કૃતિ જાય, કારણ કે સંસ્કૃતિ આપણા ભણતરમાં ભણાયેલી છે. અને આ બધું જ જાય તો એની સાથે શું જાય? ભારતીયતા જાય. અને એટલા માટે જ ભણી ગણીને પછી આપણા હિન્દુસ્તાનને જ ગાળો દેવાનું ચાલુ કરીએ આપણે, કારણ કે વાણી, વર્તન, વ્યવહાર, સંસ્કાર અને સંસ્કૃતિ બધું જ વયું જાય તો ભારતીય સાનો ભારતીય બને જ નહીં. તો આપણે ભારતીયતા જાળવી રાખવા માટે આ બધું જાળવી રાખવું ખૂબ જ જરૂરી છે. એટલે આ ગર્વ કરો તમે કે તમે હટકે છો. 90% ઘેટા કરતા તમે 10% સિંહ જેવા છો કે તમે દુનિયાથી અલગ જઈને સાચું નિર્ણય લીધો છે કે તમારા બાળકને તમે માતૃભાષામાં ભણાવો છો. હવે એને તમારે ટક્કર મારે એવો બનાવવાનો છે. અહીંયા તો 99% કામ થાય જ છે, પણ કીધું ને 1% પણ તમારે કરવાનું છે, કારણ કે 1% માટે પણ માણસ બાજી હારી જાય. તો 1%નું કામ તમારે વેકેશનમાં કરવાનું છે કે તમારા બાળકને તમારે એંગેજ રાખવાનો છે. રોજ નવું નવું કંઈક કરે, નવું નવું શીખે, એના માટે તમારે દિમાગ ચલાવવાનું છે. અને બીજું એક કામ કે એની સાથે રહીને તમારે પણ શીખવાનું છે. શીખવાની કોઈ ઉંમર ન હોય. અત્યારના જ અમે કાલે જ છે શિક્ષકોની વર્કશોપ લઈ રહ્યા છે, એ લોકોને અમે કોમ્પ્યુટર પ્રોગ્રામિંગનો પાયથન શીખવાડી રહ્યા છે. તો આ ઉંમરમાં પણ શીખવાની કઈ લિમિટ જ ન હોય. મરીએ ત્યાં સુધી આપણે કંઈ ને કંઈ શીખવાનું જ હોય. અને આ શીખવાની માનસિકતા તમારામાં હશે તો તમારા બાળકમાં આવશે. હંમેશા જોજો, બાળક છે ને ઓલવેઝ મોટાનું અનુકરણ કરે. તમે ઘરમાં જેવું બિહેવ કરશો એવું ઈ કરશે. તમે ઘરમાં ગંદકી રાખશો તો એ પણ વ્યવસ્થિત નહીં બને. તમે સવારના ઉઠીને નાહી ધોઈને દીવાબત્તીને ભગવાનને પૂજા નહીં કરો તો એ પણ નહીં કરતો થાય. તમે ઘરની બહાર જશો અને ભગવાનનું નામ જય શ્રી કૃષ્ણ કે જય માતાજી નહીં બોલો તો એ પણ નહીં બોલે. તો તમે જેવું કરશો એવું તમારું બાળક કરશે. તો તમે ઈચ્છો કે તમારા બાળકમાં તમારા જેવા સંસ્કાર આવે તો પહેલા તો આપણામાં એ હોવું જોઈએ. કુવામાં હોય તો અવાડામાં આવે. એટલે હકીકતથી જરાય ગભરાતા નહીં. ગમે તેવું હશે, આજથી 3 વર્ષ પછી સિનારીઓ અલગ હશે. અહીંયા 150 બાળકો હશે 3 વર્ષ પછી, હું ચેલેન્જ મારું છું. અહીંયા 150 બાળકો હશે પ્રાઇમરીમાં 3 વર્ષ પછી, અને આ વર્ષે અત્યારના 43 છે. હવે તમારી ફરજ છે કે તમે તો હવે આપણે સાચા રસ્તે જઈએ એટલે આપણે બીજાને નહીં શીખવાડવાનું, બીજાને સાચો માર્ગ નહીં બતાવવાનો કે ના ભાઈ દેરાણીનો છોકરો ભલે ને કુવામાં પડતો, ના એવું નહીં કરવાનું, સ્વાર્થી વેળા નહીં કરવાના. દેરાણી, જેઠાણી, નણંદ, આજુબાજુ જે પણ હોય, જેના પણ છોકરાઓ અંગ્રેજી માધ્યમમાં ભણતા હોય એને તમારે સમજાવવાના છે. તમે જે અત્યારે જે સાંભળ્યું છે એ તમારે એને કહેવાનું છે કે ભાઈ આ બધા ફાયદા છે, આ બધું મળે છે, અને તમારે એને અહીંયા લાવવાના છે.
કારણ કે અહીંયા લાવશો તો એને નવી પેઢી બચશે. નવી પેઢી જ્યારે આપણા સંસ્કારો સંસ્કૃતિ સાથે ભણશે તો નવી પેઢી આપણાથી જોડાયેલી રહેશે, નહીતર જોડાયેલી નહીં રહે. મને આ વર્ષે અહીંયા 75 જેટલા તો એડમિશન જોઈએ. 43 43 75 કરવા છે મારે. તમે કહેશો તો તમે 10 જણાને પણ ભેગા કરશો તો 10 જણાને સમજાવવાની જવાબદારી મારી. અહીંયા બોલાવો, અહીંયા બેન ક્યારે ના નહીં પાડે. તમારા 10 જણાને અહીંયા લઈ આવો આપણે.
એની ટાઈમ અવેલેબલ, ફોન પર પણ અવેલેબલ, 11 વાગે પણ અવેલેબલ.
હા હા, સવાલ જ નથી. પણ આ જરૂરી છે ને કે આપણને જે મળ્યું છે એ આપણે નવી પેઢી સુધી પહોંચાડીએ. આપણામાં જે જાગૃતતા આવી છે એ બીજા સુધી પહોંચાડીએ. આજે વિચાર કરો, 10 વર્ષ પહેલાનું ભારત અને આ છેલ્લા 10 વર્ષમાં આપણે ડરી ડરીને આપણે પોતે એકદમ ખુલ્લી રીતે નતા જીવતા. હવે આપણને આપણી જ વસ્તુ પર ગર્વ થવા માંડ્યો. દુનિયાના બીજા દેશો જ્યારે યોગાને માને ત્યારે આપણે યોગાને માનતા થયા. તો આપણને આપણી જ વસ્તુ પર ગર્વ કેમ ન હોય? તો પહેલા આપણે જેમ આપણે આપણી માનું અપમાન આપણે કરીએ તો બીજા પણ કરે, તો આપણે આપણી માને પહેલા માન આપશું તો બીજા આપણી માને માન આપશે. એવી જ રીતના આપણે આપણી માતૃભાષાને પણ માન આપવું જોઈએ. એના માટે પણ ઓલા તમે હાઈફાઈ લોકો તમને મળે અને તમે ગુજરાતીમાં વાત કરો તો નાકના ટેરવા ચડી જાય ને, એ લોકોને તો એવો ધોબી પછાડ દેવાનો ને, બે ચાર એવા ગુજરાતીમાં એવા શબ્દો બોલવાના ને કે એને ખબર જ ન પડે કે આ શું બોલી ગયા. સમજ્યા તમે? કે આનું ઇંગ્લિશ કરીને દેખાડો. હવે તો બહુ ઇંગ્લિશમાં હોશિયાર છો ને, તો એ લોકોને ખબર પડવી જોઈએ કે એ લોકો પાસે કાંઈ જ નથી, આપણી પાસે બધું જ છે, પણ આપણને એની કદર નથી. તો આ મને હકીકતથી દિલથી કહું છું, જ્યાં સુધી દરેકે દરેક જાગૃત નહીં થાય ત્યાં સુધી નવી પેઢીને જે મળવાનું છે એ નહીં મળી શકે, અને એના જિમ્મેદાર આપણે જ હશું. એટલે દરેકે દરેકે જાગૃત થઈ અને આ સમાજ સુધી પહોંચાડવાનું છે કે હવે નરેન્દ્ર મોદી એમને એમ તો નથી બોલતો ને, અમિત શાહ એમને એમ તો નથી બોલતો ને, કેટલાય વર્ષોના રિસર્ચ પછી એજ્યુકેશનમાં જેણે વર્ષો સુધી કામ કર્યા છે એમના અનુભવથી એ લોકો કહે છે કે બાળકને માતૃભાષામાં જ ભણાવવું જોઈએ. અને તમારા તો બધાના અનુભવ છે, તમારા બચ્ચાઓ કેવા મસ્ત થઈને વિધાઉટ બર્ડન ભાર વગરનું ભણતર ભણે છે, તો આ ફાયદો બીજાને પણ મળવો જોઈએ ને. આપણે સ્વાર્થી ન બનાય, આપણને કંઈક મળ્યું છે તો આપણે એ બીજા સુધી પહોંચાડવું જોઈએ. એ તો ખરું છે ને, ઓલા ગોવર્ધનને બધાએ લાકડી અડાડી હતી ને, તો બધાએ લાકડી અડાડવી જોઈએ તો ગોવર્ધન પર્વતને ઉપાડી શકાય. આ કરશો ને પાકો? સરસ, ચલો.
ભાવેશભાઈ, એક જ મિનિટ, તમે જે છેલ્લી વાત કીધી, અમારા ચોથા ધોરણનો છોકરો મીત પ્રજાપતિ, એનું ઉદાહરણ તમને મધુબેન આપશે. તમે જે વાત કીધી ને એવી કે આપણી સ્કૂલની એડ હતી તો એ ઇંગ્લિશમાં પણ હતી, ગુજરાતીમાં ને એમાં પણ. તો એના નેબર મે બી ઇંગ્લિશ મીડિયમમાં જતો હશે છોકરો.
એકચ્યુઅલી છે ને, થોડા દિવસ પહેલા અમે બાળકોને કીધું, જ્યારે બચ્ચાઓ નીકળી ગયા હતા અને મારી જે પરિસ્થિતિ હતી મારા પેરેન્ટ્સને ખબર છે, તો પછી મેં જે થર્ડ ફોર્થના બચ્ચા હતા એ લોકોને કીધું, બચ્ચા પેમ્પલેટ છે, આ જ રીતે મેં જે એડ કરવાનું હતું લીધું, જ્યાં પણ તમને મળે ત્યાં તમે સ્ટીક કરજો, બરાબર છે? તો એમાં જે મિત પ્રજાપતિ છે, મેયર ડ્રોઈંગ કોમ્પિટિશનમાં વોર્ડ લેવલ પર 500 બેસ્ટ જે પિક્ચર્સ હોય એમાંથી એનું પિક્ચર સિલેક્ટ થયું, બરાબર?
વાહ, સરસ.
અને પછી જ્યારે એને આપ્યું ત્યારે એણે શું કર્યું કે સામે એની બાજુમાં જ ઇંગ્લિશ મીડિયમમાં રહેતો હતો ને એના ત્યાં જ લગાવ્યું
એક નહીં, પાછા બે બે, એમ આ સાઈડ આ સાઈડ.
એના. હા, બે બે, એક આગળ પાછળ, એટલે હવે તું મારી જેમ ચાલ બોલીને બતાવ એમ.
વાહ, સરસ. Yes yes
એટલો એનો જે પાવર હતો ને.
વાંચવાનું કીધું એને, જે ગુજરાતીમાં લખેલું હતું એને વાંચવાનું કીધું.
હા, એટલે કે હવે મને છે ને તારું જે લખેલું છે ને ઇંગ્લિશમાં મને વાંચતા આવડે છે, હવે તું મારું લખીને
તું વાંચીને બતાવ.
તારું વાંચીને વાંચ.
વાંચીને બતાવ એમ.
yes yes.
એટલે એ એનો કોન્ફિડન્સ, અને અમને પણ લાગ્યું કે ક્યાંક થોડું પ્લસ પોઈન્ટ અમારા ટીચર્સનું પણ હશે કે નહીં, અમે પણ બાળકને ત્યાં સુધી પહોંચાડ્યું કે નહીં,
કોન્ફિડન્સ.
પહોંચાડે, બરોબર છે.
આપણી વેલ્યુ શું છે ભાષાની.
આપણને આપણી જ કિંમત ન હોય તો બીજા શું કામ કિંમત કરે આપણી?
હા, બીજા શું કરવા કરે એમ.
બરોબર છે, ગુડ.
એટલે
એટલે આ બધું તમારે પણ કરવાની જરૂર છે હકીકતથી. તમે લોકો જ્યારે પણ મળો ને ત્યારે સાસુ નણંદની પંચાયત કરવા સિવાય ભણતરની પંચાયત કરો. ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય તો તમારી સ્કૂલમાં કેમ, અમારે તો બચ્ચાને આ પણ આવડે, આ પણ આવડે, અંગ્રેજી પણ એટલું સરસ આવડે, પોતાની રીતે નવી કવિતાઓ પણ લખી શકે છે. તો આ બધું કરો તો એ લોકોને પણ એમ થાય કે ના, અમે કંઈક ગુમાવી રહ્યા છીએ.
એમાં.